નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગેરકાયદેસર ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ એક હજાર નવસો નવ્વાણું, જેમાં કુલ બોટલ નંગ પંચાણું હજાર નવસો છાસઠ, જેની કિંમત રૂપિયા પંચાણું લાખ છન્નું હજાર છસોનો વિશાળ માત્રામાં પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન અતુલ ગંગાધરણ પિલ્લઈ તથા અનીશકુમાર ઉન્ની હિરાવા, આ બંને આરોપીઓની ધરપકડ કરી લાવવામાં આવી છે. સાથે જ દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુ મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ છ લાખ અઢાર હજાર છસોની કિંમતનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.